પોતે એમએ બીએડ કરેલું છે. પછી મેં પ્રાઇવેટ સ્કૂલમાં બી જોબ કરી, પણ પછી સુરત અપડાઉન કરવાનું હતું એટલે પછી મેં જોબ છોડી દીધી. પછી મેં ચારેક વર્ષ એમજી નરેગામાં નોકરી કરી ગ્રામ રોજગાર સેવક તરીકે, અને પછી મારે ઘરની જવાબદારી આવી પડી અને પ્લસ મારે બધી બાજુ જવાબદારી માથે થઈ ગઈ, એટલે પછી અમે ખેતી તરફ વળી ગયા. મારું નામ સરલાબેન કાંતુભાઈ રાઠોડ છે. મારું ગામ મહુવા બારોડિયા, તાલુકો મહુવા, જિલ્લો સુરત. હમણાં અમે પ્રાકૃતિક ખેતીની શરૂઆત કરી છે. તેમાં અમે બે હજાર એકવીસ બાવીસથી કેળાની વાવેતર કરેલું છે. અમે જી નાઇનના ટીસ્યુ કલ્ચર છોડવાનું વાવેતર કરેલું હતું. તેમાં અમને સરકારશ્રીની પચાસ ટકા સબસિડીની પણ સહાય મળી છે. અમે કેળા સાથે આંતરપાક પણ કરેલું હતું. તેમાં હળદર હતું, પછી મગ, મઠિયા. એમાં અમને પહેલા વર્ષમાં આ નવા છોડની સાથે અમે આંતરપાકની વાવણી કરી હતી. તેમાં અમારો જે મજૂરીનો ખર્ચ હતો અને કેળને પણ સહજીવન મળી રહ્યું હતું. આ પ્રાકૃતિક ખેતી કરતાં અમને ઘણો આનંદ થાય છે અને અમારો જે ખર્ચ હતો એક મહિનાનો લગભગ આઠથી નવ હજાર રૂપિયા ખર્ચ હતો, પ્લસ મજૂરી બી અમારી બેથી ત્રણ હજાર રૂપિયા મજૂરી જતી હતી. ખાતર નાખવાનું, ખાતર ટાંકવાનું વગેરેમાં અમારી મજૂરીનો ખર્ચ વધારે થતો. પ્રાકૃતિક ખેતીની શરૂઆત કરી એટલે અમે જીવામૃત બનાવતા પણ જાતે શીખી ગયા અને મારે મહિનાનો ખર્ચો બી ઓછો થઈ ગયો. લગભગ અમે પાંચસોથી છસો રૂપિયાનો ખર્ચો થાય તો પણ અમારો હવે પૈસાની થોડી બચત થવા માંડી અને અમે જાતે બી પાણી દ્વારા બી જીવામૃતનું પાણી દ્વારા છોડીએ છીએ અને સ્પ્રેનો ઉપયોગ કરીને બી જીવામૃતનો છંટકાવ કરીએ અને નીચે પાયામાં અમે જીવા ઘન જીવામૃતનો ઉપયોગ કરીએ. હું અને મારી મમ્મી બી ખેતી કરીએ છીએ અને બીજું મારી બહેનોનો બી સહકાર છે. મારી બહેનો બી જ્યારે જરૂર પડે ત્યારે આવે છે અને અમારા જે અમારા ખેતીના કામમાં છે તે મદદરૂપ થાય છે. સરકાર તરફથી અમને ટીસ્યુ કલ્ચરમાં બી સહાય મળી. પછી પ્રાકૃતિક ખેતી કરીએ છીએ એટલે અમને આ શાકભાજીના કેરેટ એવું બી અમને મળ્યા છે. પછી મેં પાવર ટીલર મશીન લીધેલું, એમાં બી સબસિડીની સહાય મળી છે. પછી મેં હળદરનું પ્રોસેસિંગ યુનિટ વસાવ્યું, ટુ એચપી પલ્વરાઇઝર મશીન, તેમાં બી અમને સહાય મળેલી છે અને ઝટકા મશીનમાં પણ અને પ્રેશર પંપની પણ મને સરકારશ્રીની સહાય મળી છે.